હર્ષ સંઘવીએ પોલીસને કહ્યું કે તમે વ્યવસ્થા કરો છો કે પછી હું ગોઠવું વ્યવસ્થા? આજે સૂચન સાથે સૂચનાના સ્પષ્ટ સ્વરે ખોંખારીને હર્ષ સંઘવીએ પોલીસ માટે એક મહત્વનું નિવેદન આપ્યું છે. નાયબ મુખ્યમંત્રી અને ગૃહપ્રધાનનો સ્વતંત્ર હવાલો મળ્યા બાદ કદાચ પોલીસ માટે આ સૌથી મહત્વનું અને ખોંખારીને નિવેદન હર્ષ સંઘવીએ આપ્યું હશે, પહેલું હશે તેમ કહી શકાય એવી આ વાત છે. તેમણે પોલીસને શાબ્દિક ટકોર કરવા સાથે ટેકો પણ આ નિવેદનમાં આપ્યો હોય તેવું લાગે છે અને આ નિવેદન પરથી જણાય છે કે તેઓ પોલીસની ચિંતા કરવા સાથે તેમના વાણી વર્તન માટે પણ ચિંતા કરે છે, જે નાગરિકોના હિતમાં છે. વિગતે વાત કરીએ હર્ષ સંઘવીએ પોલીસને આજે જાહેર મંચ પરથી શું કહ્યું અને સૂચન સાથે કેવી સૂચના આપી તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો Svaman. રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi દ્વારા આજે અમદાવાદ ગ્રામ્ય પોલીસના હેડક્વાર્ટર મકરબા ખાતે નવા ખાખી ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હર્ષ સંઘવીએ પોલીસ વડાની હાજરીમાં પોલીસ વિભાગને ટાંકતા કહ્યું કે આ વાત હું સૂચન અને સૂચના બંને રીતે કહી રહ્યો છું. તમે યાદ રાખો કે ગુનેગારોની ચાલ બદલે એ બદલાવી જ જોઈએ, પણ એનો મતલબ એવો નથી કે તમારો વ્યવહાર સામાન્ય નાગરિકો સાથે પણ સારો ન હોય. તમે નાગરિકો સાથે સારી રીતે વાત અને વર્તન કરો અને એવી વ્યવસ્થા ઊભી કરો કે નાગરિકો તમારા સુધી પહોંચી શકે. કેમ કે જો મંત્રી અને મુખ્યમંત્રી પણ લોકોને સીધા મળવા માટે સમય નિયત રાખે છે, તો આશા રાખું કે પોલીસ પણ તેમ સમય નિયત કરશે. સંઘવી આટલેથી નથી અટકતા. તેઓ ત્યાં સુધી બોલ્યા કે પોલીસ સ્ટેશન અને ડીવાયએસપી કચેરી જેવા સ્થાનો પર વ્યવસ્થા કરો કે ત્યાં બોર્ડ લાગે અને તેમાં તેઓ ક્યારે મળી શકાય તે સમય સાથે લખેલું બોર્ડ મૂકે, અને જ્યારે આકસ્મિક રીતે તેઓ નથી મળી શકતા તો પણ એ સમયે પોસ્ટર લગાવો કે આ આ સમયથી આ આ કારણથી નથી મળી શકાયું, માટે ફરી આ તારીખે આ સમય મળી શકાશે. આ વાત કરતા હર્ષ સંઘવીનો સ્વર અને સૂર બદલાયો અને બોલ્યા કે જો તમારાથી ન ગોઠવાતી હોય આવી વ્યવસ્થા તો હું ગોઠવવા મદદ કરું. ટૂંકમાં પોલીસને શાનમાં સમજાવી દીધી કે ભાઈ સાહેબ, હું કહું છું તેને અમલમાં નહીં લાવો તો મારે તમારો ઈલાજ કરવો પડશે. તમે હર્ષ સંઘવીની આખી વાત સાંભળો, પછી કહું કે સંઘવીને કેમ આવા કઠોર થઈ અને જાહેર મંચ પરથી પોલીસને કહેવું પડ્યું આ બધી જ વાત.
અમદાવાદ ગ્રામ્ય પોલીસને મારા 2-3 સજેશન છે. સૂચન અને સૂચના બેઉ માનજો આને. હું માનું છું કે પોલીસિંગ એ ગુનેગારો જોડે ગુનેગારોના પગ ધ્રુજી થાય એ પ્રકારે જ થવી જોઈએ. ગુનેગારોની ચાલ બદલાય એમાં પોલીસનો કોઈ ગુનો છે જ નહીં અને બદલાવી જ જોઈએ.
એ પોલીસ સ્ટેશનમાં જે કોઈ પોલીસ ત્યાં ડ્યુટી પર છે એ પોતપોતાની સમજને ઉપયોગ કરીને સામાન્ય નાગરિકોને પોલીસની ડર નહીં પણ ગુનેગારોને પોલીસની ડર રહે તે જ પ્રકારનો વ્યવહાર એ અમદાવાદ ગ્રામ્ય પોલીસનો ભવિષ્યની અંદર નીચે સુધી જશે તેવો મને વિશ્વાસ. હું એવું માનું છું કે કિલોમીટરો દૂરથી કોઈ ગ્રામથી કોઈ વડીલ દાદા દાદી એ પોલીસ સ્ટેશન સુધી પહોંચે તો એ પીઆઈ પોતાની ખુરશી પરથી ઊભા થઈને એક પાણીનું ગ્લાસ કદાચ આપી લેશે ને, તો એ ઉંમર લાયક દાદા દાદીના મનમાં પોલીસ પ્રત્યેની શ્રદ્ધા અને પોતાને બચેલું જીવન જીવવાની તાકાત એ વધુ મજબૂત થશે. પરંતુ જો એ જ પોલીસ ઇન્સ્પેક્ટર એ વડીલો જોડે પોલીસની ભાષામાં જે ગુનેગારો જોડે વાત કરવાની ભાષા જો ઉપયોગ કરશે તો આવા ઉંમર લાયક વ્યક્તિઓ જે પોલીસની પાસે આશા લઈને ગઈ હોય તે એમની આશા બી ખોઈ બેસશે અને એમની બચેલી જે જીવન છે એની અંદર જીવવાનું જે હિંમત છે એ બી તોડી બેસશે. તો પોલીસ ગુનેગારો જોડે હજી વધુ મજબૂતાઈથી, ગુનેગારો જોડે હજુ વધુ કડકાઈથી કામ કરે, પરંતુ મારા અમદાવાદ જિલ્લાના નાગરિકો જોડે વધુમાં વધુ પ્રેમથી વર્તે તેવી બી હું આપ સૌને શુભકામનાઓ આપવા આવ્યો. થોડું પોલીસ સ્ટેશનમાં પીઆઈઓનો ટાઈમ નક્કી થઈ જાય કે ગમે તેવું નાનું મોટું કામ હોય, કોઈ ઇમરજન્સી હોય તો વાત અલગ છે, પરંતુ પીઆઈ અને ડીવાયએસપી એ તો અમુક દિવસ નક્કી કરવા જોઈએ કે આ દિવસે આટલા સમયે પોલીસ સ્ટેશન અને ઓફિસની અંદર અમદાવાદ ગ્રામ્યના કોઈ બી નાગરિકો આવીને સીધા મળી શકે. જો ઉપમુખ્યમંત્રીની ઓફિસમાં સોમ ને મંગળવારે ગુજરાતના કોઈ બી ખૂણાથી કોઈ બી વ્યક્તિ આવીને મળી શકતા હોય તો પીઆઈ અને ડીવાયએસપી ને કેમ નહીં? આ વ્યવસ્થાઓ બી મને પાક્કો વિશ્વાસ છે કે અમારા રેન્જ આઈજી અને એસપી હું એમને અભિનંદન આપું છું. તમને કદાચ અંદાજો નહીં હશે એટલે તમે નહીં માની શકો, પરંતુ મેં એમને કામ કરતા જોયા છે. એવું ખૂબ જ સિન્સિયરલી લોકોના વિષયોને વધુમાં વધુ ન્યાય કઈ રીતે આપી શકાય તે દિશામાં વિચારવાવાળા લોકો છે. હું એમની પાસે અપેક્ષા રાખું છું કે અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં એક રોલ મોડલ તરીકે પબ્લિક વધુમાં વધુ સિનિયર ઓફિસર્સને ડાયરેક્ટ મળી શકે એવી વ્યવસ્થાઓ બી આપ દ્વારા ઊભી કરવામાં આવે. પેપરની અંદર પ્રેસ not આપવામાં આવે અને ડિક્લેર કરવામાં આવે કે હવે પછી કે આ પછી પોલીસ સ્ટેશનની બહાર બી પીઆઈ અને ડીવાયએસપીની ઓફિસની બહાર એ કમ્પલસરી લાગેલું હોય કે કેટલા કેટલા વાગે ત્યાં મળશે, અને જે દિવસે ત્યાં અવેલેબલ ના હોય ત્યારે બહાર પેપર લગાડવામાં આવે કે આ કારણોસર આજે બહાર છે, જેથી પબ્લિકનો વિશ્વાસ પોલીસ જોડે તૂટે નહીં પરંતુ વધુ મજબૂત બને. અને હું માનું છું કે ઉચ્ચ અધિકારીઓ જ્યારે પ્રજાને ડાયરેક્ટ મળશે તો નાના મોટા એવા પ્રોબ્લેમ હશે કે જે તમારા ધ્યાન સુધી દરરોજ નહીં આવતા હોય, પરંતુ વધુમાં વધુ લોકોને મળવાના કારણે આ પ્રોબ્લેમો બી તમારા ધ્યાનમાં આવશે અને ભવિષ્યની અંદર આપણે એ પ્રોબ્લેમોને બી સોલ્વ કરી શકશો. પરંતુ લોકોને મળવું તો પડશે. હવે આ વ્યવસ્થા તમે ગોઠવો કે આ પછી હું ઇન્ટરફિયર થઈને ગોઠવીશ, હું માનું છું ત્યાર સુધી તમે સૌ લોકો સક્ષમ છો અને તમે સૌ લોકો આ સૂચનને સૂચનાનું પાલન કરીને જરૂરથી લોકોને વધુમાં વધુ સહાય કરશો. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.
આમ તમે જોયું કે હર્ષ સંઘવીએ પોલીસને મલમ પણ લગાડ્યું અને મીઠા સ્વરે કહી પણ દીધું કે ગુનેગારો સામે કડકાઈ કરો, તેમાં હું તમારી સાથે છું, પણ જો નાગરિકો સાથે ઉદ્ધતાઈ કે દાંડાઈ કરી છે તો મારી વાતને ધમકી જ સમજી લેજો. પરંતુ આવું હર્ષ સંઘવીને કહેવું એટલા માટે પડ્યું હશે કદાચ, કારણ કે વારંવાર પોલીસના ખરાબ વર્તનના સમાચારો આપણી સામે આવતા રહે છે. ત્યાં સુધી કે ફરિયાદીને જ આરોપીની જેમ પોલીસ ટ્રીટમેન્ટ આપે અને થકાવી દેવાનો ધંધો કરે. પોલીસ સાથે હું ઊભો છું, પણ પોલીસે પણ થોડું સુધરવું જોઈએ. ટૂંકમાં સંઘવી આવું કહેવા માંગતા હશે આ નિવેદનથી. પરંતુ હજુ હર્ષ સંઘવી એક વાત કદાચ કહેવાનું ભૂલી ગયા કે પછી જાણીને નહીં કહ્યું હોય, મને નથી ખબર, પરંતુ તેમને કહેવું જોઈતું હતું, પોલીસ જો એફઆઈઆર નોંધવામાં દાંડાઈ કરશે, જો ગુનાનું બર્કિંગ કરી ગુના દબાવી સરસ બધું ચાલી રહી છે તેવું વાતાવરણ બતાવવાનો પ્રયાસ કરશે, તો નીચેથી લઈ ઉપર સુધી બધા પોલીસને હું ઉપાડી લઈશ. કેમ કે મોટો પ્રશ્ન હાલ ગુજરાતમાં પોલીસનો એ જ છે કે ફરિયાદીની ફરિયાદ નોંધવામાં મોઢે ફીણ આવી જાય તેવી સ્થિતિ છે. આજે હર્ષ સંઘવીએ સારી વાત કરી, નાગરિકો સાથે પોલીસના હિતની પણ વાત કરી, તેને આપણે બિરદાવીએ છીએ. તેમાં કોઈ શંકા નથી કે મંત્રી તો આવા જ હોવા જોઈએ, પણ વાસ્તવિકતા પણ આપણે કહેવી જ પડે, માટે જ અહેવાલમાં કહેવું પડે છે, ખરેખર જો પોલીસ ગુનાખોરીના આંકડા છુપાવવા એફઆઈઆર નહીં નોંધવાના ધંધા બંધ કરે તો ભ્રષ્ટાચાર, તો ગુનાખોરી બધું ઘટી જાય. અને જો નથી ઘટતું તો શું કરવું એ ગુનાખોરી ઘટે એ માટે તેનો તાગ મેળવવા માટે તરત હાથમાં ડેટા આવે, તેના પરથી સમજ મળી જાય. માટે આશા રાખીએ કે સંઘવી આવી પણ સલાહ આપશે પોલીસને અને ફરી હું અહેવાલ બનાવીશ કે સાબાશ Harsh Sanghvi, કરી બતાવ્યું જે ગુજરાતના રાજકારણમાં કોઈ નથી કરી શક્યું એ કામ તમે કરી બતાવ્યું. ચાલો, આશા અમર રાખી અહેવાલ પૂરો કરીએ, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક અપડેટ તથા વિડીયો આપના સુધી સીધા મળતા રહે. નમસ્કાર.